નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાનો સ્વાધ્યાય 1.1ના છઠ્ઠા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેનામાં આપણને કીધું છે કે સમજાવો કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13 તેમજ 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 વત્તા 5 એ શા માટે વિભાજ્ય સંખ્યા છે? તો પહેલાં તો આપણે આ પ્રશ્ન જે છે એને સમજવાનો પ્રયત્ન કરીએ. જો તો આ જે 2 છે, બરાબર, જે આપણે 2 છે, 3 છે, 5 છે, કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. આપણને ખબર છે કે 2 છે કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. આ 3 છે કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. પરંતુ જ્યારે હું આમનો ગુણાકાર કરીશ તો મને શું મળશે? 6, બરાબર. હવે શું 6ના આપણે અવિભાજ્ય અવયવ પાડી શકીએ? તો હા. તો શું થશે? 2 તરી 6 થશે. રેડી? તો દુનિયાની કોઈ પણ સંખ્યા હોય, કોઈ પણ આપણે સંખ્યા લઈ લઈએ, એક સિવાય દુનિયાની કોઈ પણ સંખ્યાનો જો આપણે ગુણાકાર કરશું, 2 અથવા 3 અથવા 4, ગમે તેટલી સંખ્યાનો ગુણાકાર કરશું, એક સિવાય કોઈ પણ સંખ્યાઓ હોય એમનો આપણે આપસમાં એકબીજા સાથે ગુણાકાર કરીએ તો હંમેશા આપણને શું મળશે? વિભાજ્ય સંખ્યા મળશે. એના આપણે અવિભાજ્ય અવયવ હંમેશા પાડી જ શકીએ. દાખલા તરીકે હું 5 લઉં છું, કેવા છે? અવિભાજ્ય છે. અહીંયા હું 7 લઉં છું, કેવા છે? અવિભાજ્ય છે. પરંતુ હું જ્યારે આનો ગુણાકાર કરીશ તો મને 35 મળશે અને આ 35ના હું અવિભાજ્ય અવયવ પાડી શકું, એટલે કે 35 એ વિભાજ્ય સંખ્યા જ કહેવાય. આટલી આપણને ખબર પડવી જોઈએ. રેડી? ચાલો હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીએ. પહેલાં આપણને આ આપ્યું છે એ લઈ લઈએ પહેલાં આપણે. ચાલો શું આપ્યું છે? તો 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13. ચાલો તો બરોબર આના બરોબર હું શું લઈ શકું? ચાલો આ 13 ને 13, આ 13ને હું કોમન લઈ લઉં તો અહીંયા 13 આવશે ગુણ્યા, એટલે કે અહીંયા કૌંસની અંદર હવે આપણે શું આપ્યું છે? 7 ગુણ્યા 11, તો 7 ગુણ્યા 11. ચાલો ગુણ્યા શું હતું? 13. હવે 13 તો જતા રહ્યા એટલે અહીંયા શું બચશે? એકડો 1 બચશે અને વત્તા વત્તા 13 હતું, 13 જતા રહ્યા, શું બચશે? 1 બચશે. ચાલો સાદું રૂપ આપવાનું ભાઈ, આ 13 એમના એમ લખવાના, 11 સત્તા 77, 77 એકા 77, 77 ને 1 78. તો અહીંયા 78 ગુણ્યા 13. હમણાં જ આપણે શું શીખ્યા હતા કે એક સિવાય કોઈ પણ આપણને સંખ્યા આપી હોય એમનો ગુણાકાર આપણે કરીએ તો હંમેશા આપણને શું મળે? વિભાજ્ય સંખ્યા મળે. એના આપણે અવિભાજ્ય અવયવ પાડી જ શકીએ, બરાબર. તો અહીં આપણને શું મળે છે? 13 ગુણ્યા 78.
અહીં 13 ગુણ્યા 78ના અવયવ અથવા તો અવિભાજ્ય અવયવ લખીએ આપણે, અવિભાજ્ય અવયવ મેળવી શકાય. માટે આ જે સંખ્યા છે, કઈ સંખ્યા છે? 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13 એ વિભાજ્ય સંખ્યા છે. રેડી? તો આપણો દાખલો સોલ્વ થઈ ગયો. ચાલો, એના પછી શું આપણને આપ્યું છે? એના પછી આપ્યું છે આપણને 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 વત્તા 5. ચાલો, તો લખીએ આપણે. 7 છે, 6 છે, 5 છે, 4 છે, 3 છે, 2 છે, 1 છે ને વત્તા અહીંયા 5 આપેલા છે. ચાલો, તો બરોબર આપણે આને શું કોમન આના અંદર આપણને દેખાય છે? તો આ 5 અને આ 5 આપણને કોમન દેખાય છે, એટલે 5 આપણે અલગથી લખી લેવાના ગુણ્યા. ચાલો, શું છે? 7 6, અહીં 5 હતો જતો રહ્યો તો એકડો મૂકી દો ચૂપચાપ. 4 3 2 ગુણ્યા 1 ના લખીએ તોય ચાલે, અને વત્તા 5 છે તો ત્યાં પણ 1 આપણે મૂકી દેવાનું છે, કે 5 આપણે અહીંયા બહાર કોમન કાઢી લીધા છે એટલા માટે. ચાલો, અહીંયા 5 એમના એમ ગુણ્યા, બરાબર? ગુણ્યા આપણે શું કરવાનું છે? આ બધાનો ગુણાકાર કરવાનો છે, બરાબર? 7 છંગ 42 થશે. કેટલા થશે? 7 છંગ 42 ગુણ્યા અહીંયા 1 છે, 1ને ગણવાની જરૂર છે નહીં. 4 તરી 12 ને 12 દુ 24, તો અહીંયા ગુણ્યા શું કરવાનું આપણે? 24 કરવાનું ને વત્તા 1 કરવાનું છે. ચાલો, તો 5 એમના એમ અહીંયા મૂકી દેવાના. 42 ગુણ્યા 24 કરો. 42 ગુણ્યા 24, તો 42 ગુણ્યા 24 વત્તા 1 આપણે જો કરીશું એટલે આપણને મળશે 1009. કેટલા મળશે? 1009. ચાલો, તો આ બંનેનો આપણે ગુણાકાર કરશું અને પછી એના આપણે અવિભાજ્ય અવયવ પાડી શકીશું, એટલે આપણને ખબર પડી જાય કે આપેલી સંખ્યા કેવી છે? વિભાજ્ય છે. તો અહીં 5 ગુણ્યા 1009, આપણે 1009 બરાબર, 5 ગુણ્યા 1009 કરવાની જરૂરત છે નહીં. તો અહીં 5 ગુણ્યા 1009 ના ના અવિભાજ્ય અવયવ મેળવી શકાય, મેળવી શકાય. માટે આ જે સંખ્યા આપી છે, કઈ સંખ્યા છે? 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 વત્તા 1, સોરી, વત્તા 5 છે, વત્તા 5 એ વિભાજ્ય સંખ્યા છે, વિભાજ્ય સંખ્યા છે. ઓકે, ચાલો તો લખી લો વિડીયો પોસ્ટ કરીને દાખલો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.